ગોધરાથી બસો કિમી દૂર બેઠેલા મજૂર પાસેથી પણ બદલો લેવામાં આવ્યો હતો. અસલી સમસ્યા ત્યારે થઈ જ્યારે તહેલકા મેગેઝિને તેના સ્ટિંગ ઓપરેશનનો નવો વિડિયો બહાર પાડ્યો. ચૌદમીએ રાત્રે આઠ વાગ્યે તે જ બેકરીમાં તેને જીવતો સળગાવી દેવામાં આવ્યો હતો. ટ્રેન અહીં ઊભી થતા લગભગ બે હજાર લોકો રાહ જોઈ રહ્યા હતા. નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશને રેકોર્ડ પર કહ્યું છે કે બંને અહેવાલો પોતાના પોતાના પક્ષોને તાવ આપે છે, જ્યારે કાર સેવક આખી ટ્રેનમાં હાજર હતા અને કાર સેવકોને નિશાન બનાવવાના હતા. તે બે હજાર બેથી બાબરી મસ્જિદ અને રામજન્મભૂમિને નવથી દસ વર્ષ થઈ ગયા હતા. આ વિવાદમાં ભારતભરના હિન્દુ અને મુસ્લિમ સંગઠનો સામેલ થયા હતા. હિન્દુ સંગઠન વિશ્વ હિન્દુ પરિષદ વીએચપી એ ફેબ્રુઆરી બે હજાર બેમાં અયોધ્યામાં સો દિવસીય પૂર્ણાહુતિ મહાયજ્ઞનું આયોજન કર્યું હતું. આ યજ્ઞમાં ભારતભરમાંથી અને ગુજરાતમાંથી પણ લોકો આવ્યા હતા. યજ્ઞ માટે આવતા લોકોને કાર સેવક કહેવામાં આવે છે. બાવીસ ફેબ્રુઆરીએ તેઓ અમદાવાદથી ટ્રેનમાં અયોધ્યા ગયા અને છવ્વીસમીએ સાબરમતી એક્સપ્રેસ દ્વારા પરત આવ્યા. છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર બેના રોજ સાબરમતી એક્સપ્રેસ ગોધરા સ્ટેશન પર છ વાગીને ત્રીસ મિનિટ વાગ્યે પહોંચે છે. ત્યાં ટ્રેનની સાંકળ ઘણી વખત ખેંચવામાં આવી હતી. ટ્રેન ગોધરા સ્ટેશનથી થોડી આગળ વધે છે ત્યારે બે હજાર લોકો રાહ જોઈ રહ્યા હતા. પથ્થરો ફેંકવામાં આવ્યા અને અને કોચને નિશાન બનાવવામાં આવી. આ કોચમાં ઓગણસાઠ લોકોના મોત નીપજ્યા હતા. આ ઘટનાને કારણે ગુજરાતમાં રમખાણો ફાટી નીકળ્યા, જે ત્રણ દિવસ સુધી ચાલ્યા. સાતસો નેવું મુસ્લિમો અને બસો ચોપન હિન્દુઓએ જીવ ગુમાવ્યા. નરોડા પાટિયામાં સૌથી વધુ નુકસાન થયું. સિટ, નાણાવટી સમિતિ અને ઉમેશચંદ્ર સમિતિએ અલગ અલગ રિપોર્ટ આપ્યા. એક બાજુ નાણાવટી સમિતિએ આટલી હિંસા માટે મુસ્લિમોને જવાબદાર ઠેરવ્યા, જ્યારે ઉમેશચંદ્ર સમિતિએ આને અકસ્માત ગણાવ્યો. આ વિવાદ અને તેની તપાસોથી હિન્દુ અને મુસ્લિમ સંગઠનોમાં અનેરો વિમોચન થયો, જેમાં લગભગ દરેક પક્ષે અન્ય પર દોષારોપણ કર્યા. તેમ છતાં આ હિંસા અને તેના પરિણામોએ ગુજરાતના સમાજ પર લાંબા ગાળાના પ્રભાવો પડ્યા અને કાયદો અને વ્યવસ્થા પર વિશ્વાસ ઓછો કર્યો.